જય રામ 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 હરે હરે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં બધા? તો સ્વાગત છે તમારો આજના વિડીયો અને અમારા વ્લોગમાં. તો આજે આપણે જઈએ છીએ ભગુડા મોગલધામ, તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભગુડા. તો હું તમને દર્શન કરાવું. જો અમારું મંડળ છે, અહીંયા આવ્યા છે આજે અને હમણે દર્શન કરીને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. તમે જોઈ શકો છો, ચાની પ્રસાદી આપણે લઈ રહ્યા છીએ. ચાની પ્રસાદી લઈને આપણે જવાનું છે મંદિરની અંદર. તો મિત્રો, આપણે મંદિરની અંદર હતા અત્યાર સુધી, તો ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે આવી ગયા છે હવે બહાર. બે વાગી ગયા છે, હવે આપણે જઈએ છીએ જમવા, પ્રસાદી લેવા. તો ફાઇનલી મિત્રો, આપણે હવે પ્રસાદી લઈ રહ્યા છીએ. મેં મંદિરની અંદર ચાર મિત્રો હતા, તમને દેખાડો. તો ચાર મિત્રો મંદિરની અંદર હતા. પ્રસાદી બધાએ લઈ લીધી છે. હવે છેલ્લે આવી જાય છે પ્રસાદી લેવા. હાલો, તમે પણ પ્રસાદી લેવા. અહીંથી પડવું છે.
ગ્રહ નડે.
આવી ગયો ફોટા પાડવાના. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો ભગુડાના પાટિયા બધા આવ્યા છીએ અમે, અને બે સામે બસ સામે એમી થઈ ગઈ છે અને ટ્રાફિક જામ થઈ ગયો. બે બસ, રસ્તો એક સિંગલ પટ્ટી રોડ છે, તમે જોઈ શકો છો. અને અને બધાડું બે બસ છે. આ છે જીજે જીજે બાર છે ને જીજે અઢાર. બંને બસ સામને સામને આવી ગઈ છે અને રસ્તા સક્કા જામ થઈ ગયા. અમારે એક પણ પાછળ છે, એ હમણાં આવે પછી નીકળીએ અમે. તો મિત્રો, તમે જોઈ શકો છો ટ્રાફિક થઈ ગયું ઘણું. અને આ જામનગરથી આવી છે બસ. હા, જામનગરથી આવ્યા બધા. વરસાદ આવ્યો ફૂલ. જીગા બોલો, આપણે આપણી ગાડીમાં વરસાદ આવ્યો છે. અમે હવે નીકળીએ છીએ અમારી ગાડીમાં. તમે જોઈ શકો છો હવે વરસાદ ચાલુ થઈ ગયો અને બધા દોડી રહ્યા છે અમારી ગાડી બાજુ. ફોન વોટરપ્રૂફ નથી તોય આપણે વીડિયો ઉતારી રહ્યા છીએ.
હોય તો કહેવાય ને, વચ્ચે નહીં આપણે. પણ હું બરોબર ઓલે રિક્ષા વાળા કાઢ્યું એ વખતે કાઢવાનો જ હતો, ત્યાં રિક્ષા વટી ભેગી ડ્રાઈવર તરત આગળ લઈ લીધી.
એ પાછો કઈ નહીં ગયો કે કાઢો કાઢી લે કે તારી ગાડી કે ગાય કઈ.
કાઢો એમ કહીને ગયો, હું લેતો હો ત્યાં બરોબર ઓલા ડ્રાઈવરે આગળ લઈ લીધી.
આપણે ગાંડા કેવા આપણે આપણે હમણાં થોડાક દી રસ્તો ફેરવી નાખો.
એટલે આમ જો વારે હોય ને તારે આવી ને તો કહેવાય બસ આવે.
એ બસ વાળા ક્યાં ઠેલી જો તો.
એને એમ કે
હમણાં રહી ગયા દાદા. હોય હોય યુટ્યુબ
યુટ્યુબ ઉતારી મેં મેકો આવા રસ્તા છે આપણું ગુજરાત એમ લખાય.
ભગુડા. ક્યાં ક્યાં હજી નહીં હાલે જીગાભાઈ. આ ડ્રાઈવરને ધન્યવાદ દેવો પડે, જોઈ જવા.
તમને આગળ લેવાનું કે ઓલા.
જય રામ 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 હરે હરે. હલવાયા હલવાયા.
હજી ફોર વ્હીલ વાળા જરીક જ પાછી લીધી હો.
તો મિત્રો ફાઇનલી અમે જ્યારે ટ્રાફિકમાંથી ગમે એમ કરીને બહાર નીકળી ગયા છે અને આવી ગયા છે ગેસ પુરાવા. તમે જોઈ શકો છો. અને અહીંથી કોઈક મોટું વાહન પસાર થાય તો અમે એને ના પાડીએ છીએ કે અહીંથી ન જાઓ, અમે હલવાયા, તમે પણ હલવાઈ છો, એટલા માટે કેવી રહે છે. જોઈ શકો છો એક બસ આવી ગઈ છે. હવે ટ્રાફિક નીકળી ગયું લાગે છે. તમે જોઈ શકો તમને કેટલું ટ્રાફિક નીકળે વિડીયોમાં જોઈ તમે.
ઈ સોમણા કાઢતી જાય છે, મગજ સટકી ગયેલો છે.
અત્યારે તમે જો ડ્રાઇવિંગ કેવી કરી ત્યારે ખતરનાક, કારણ કે બધા સારા હલવાયા છે. જો ટ્રાફિક હવે સામે નીકળે છે બધા.
ટ્રેક્ટર વાળા આવ્યા, ટ્રેક્ટર વાળા આવી આવી નથી.
તો ફાઇનલી મિત્રો આપણે હવે નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો સામે છે તળાજાની ટેકરી અને અમે ત્યારે જવાનું છે ભાવનગર. જોઈ શકો છો ભાવનગર બાજુ અમે ગોરખી ગામ છે. આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. તો નવા તમે વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.